Hi friends, welcome to Vadher Karan vlogs. તો જો આજે અમારા ઋતુબેન આવી ગયા. એટલા ટાઈમથી એના નાનીના ઘરે હતા, તો આજે અહીંયા આવ્યા છે. તો જો એના માટે ડેકોરેશન કરેલું, સ્વાગત કર્યું. ફોર વ્હીલમાં રાહ જોઈને ઊભા, ત્યાં ઉભાડા રાહ જોઈને,
કાકા વિડીયો ઉતારે છે, વિડીયો બનાવે.
રાહ જોઈને ઉભાડા કે પેલા અમને સ્વાગત માટેની તૈયારી કરી લેવા દો, પછી અંદર આવો. તો હવે બધા રાહ નથી જોવડાવી, ચલો બોલાવીએ એને. જો તો ફોર વ્હીલ લઈને પહોંચી ગયા. બિચારા રાહ જોઈને બેઠા કે બોલાવે ત્યારે નીકળીએ એમ. ઋતુબેન ને કે હવે આવી જાઓ.
આપણે એ કરી દઈએ, એક જ છે.
અત્યારે એ નીંદર જ કરે. બેના, તું આ લઈ લે તો. એ રોઈ રોઈ.
હંસા નાની ને 30 અનિતા કાકીને ભલે.
એ એમ ના કર, મોઢામાં ગયો. ખાઈ ગઈ ફૂલડા, ખાઈ ગઈ.
હા.
હા, લે બાવલું ને એને આજ નથી ગમતું હોય ને, ઇરિટેશન થાય. ફૂલડા નહીં ઉડાડી તો હાલશે મમ્મી.
હાલો.
લાવ ને.
ઋતુબેન તો રોઈ રોઈને પાછા આરામમાં વયા ગયા.
ના, તો હજી સારું.
ખોજી ખોજી થઈને રે અહીંયા.
અત્યારે તો
રાબડો ખા.
આમ જા, મારા જેવી છે મમ્મી, મારી જેમ નીંદર જ કરે ને ગોલું મોલું.
તો બહુ જાડી હતી હો.
જાડી તો ઠીક, પણ આમ જે મારી જેમ નીંદર જ કરે. હાલ જા તું હવે. હા, એ ઉડાડતા નહીં વળી, એના આંખમાં કે કંઈક જાશે ને તો ખોટી પ્રોબ્લેમ થાય.
એ પછી છેલ્લે છેલ્લે એ
હા?
ઋતુબેન ચાંદલો કરવા જાય.
હવે ઘેર આવી એટલે જઈ આશીર્વાદ દે. હાલે જો આમ હાથ રાખી.
એ આના આંખમાં ના ક્યાંક પડે હો.
પાછી બંધ થઈ ગઈ.
કઈ નહીં થાય. એ આખી મિસી.
હાલી ના દે તું.
જાડું બહુ.
દરેક લેવાય એટલે.
રેવા દે, આંખમાં જાય.
ભાવના માથે જ નાખ.
ફૂલ છે એટલે એકમાં જાય તો વાંધો નહીં એમ કે.
હાલ.
હાલ ઘીના દાંત.
પેલો ગોળ કરવાના છે.
પડી ગઈ.
હા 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 હા.
જીવ વગરનું.
બહુ ગરમી થાય, બહુ ગરમી થાય મારી દીકરાને.
એને કાંઈ અસર નથી.
એ ઉપર ગિફ્ટ દે.
ઓય,
એની મમ્મીની જેમ નીંદર.
જો તઈ એ શિવ, આ બાજુ આવતો રહે તો દીકરા. આજ કેમ વાયડું થઈ ગયું તું? એક પગ ના. આજ કેમ વાયડું થઈ ગયું?
લાગે તો બધું ઉડી જાય.
ઋતુડું, અમે જો તારા માટે કેવું મસ્ત ડેકોરેશન કર્યું. હવે તો ઉઠ.
હવે ઉઠી જાય જો બેન.
ઉભા રહે.
ના હતી. હજી ફોટોમાં લાગે.
Welcome, welcome.
Light ચાલુ કર.
અહીંથી થાય.
હવે લાઈટ કરવી ને.
હા, સારું સારું ભાઈ.
એ આમ ના હોય, આમ ના હોય. જોઈ લે, આ બધા ઝીણકા થઈ ગયા આજે.
મને એમ કે હું જલ્દી ખાઈ લઉં.
એ લે લે ભાવના લે, વાહ.
વાહ, ખવડાવે હો, હોશિયાર હે જો, હોશિયાર.
કોરામાં દઈને કાપો એમ.
આને દે બેન એને કોરામાં.
વાહ.
કે મને તો એક વાર ઉરાવી દે ને કેક કાપી દઈ પછી એમ કે.
હા.
રાખો એટલે હે ને.
લાડો જ કટિંગ કરી લઈ રે.
ના ના, એને કરવા દે.
અરે કટી તું અહીં જા. એ અંચા કાકા, એ સુરા કાકો આવે.
એ લઈ ગયા કરો.
સુરા કાકા ને અંચા કાકી બે. એમ નહીં. તું દિવ્યાસને ખવડાય ભાવના.
મને આ તો પાણી જેવું લાગે સાથમાં.
ક્રીમ હે.
આ લોટ થતો નથી લે.
મને
ક્રીમ હોય.
પાણી નથી ઓલા.
અસ્તે જેવું લાગે છે.
જો આ સુરા કામ લેતું નહીં.
હા, બસ એટલું એટલું જ ખવડાવાય, એને નથી ખાવી વધારે, એને નથી ભાવતી, એને નથી ભાવતી, વધારે ના ખવડાવી મમ્મી.
ભાવતી નથી મમ્મી. હા, એ લાડુ ને એટલી જ
ઋતુ મોટી થઈ જશે પછી તો કોઈને હાથમાં નહીં આવવા દે.
કઈ રાહ જરી બેઠો, પણ કોઈ ખવડાવવા આવે તો પણ કોઈ જાતું નથી.
નહીં, એને ના ખવડાવતા.
હું તો ખાલી ખાલી એમ એટલે જરાક એમ તો થવું જોઈએ ને કે મારા બાજુ કેક આવી હતી એમ.
હા, ઈ એકવાર મોટી થાય પછી ત્રિશુની જેમ કોઈના હાથમાં નહીં આવવા દે.
મામા આપી હતી, બાકી કોઈ નહોતી આપી, લેવાય દે રે જોઈ જોઈ તારું.
ખોલો. ખાલી 50 રૂપિયા ભાઈ, ભૂંગરા ગોળી ભૂંગરા ખાવાના હો.
હાલો હાલો.
ભાગ લઈ લેજો હો એનો, ભાવના ના દેતી, ક્યાંક ભાવના ના લઈ લે.
પણ જાવ તો ખરી.
તો મારા
જાઓ.
એમ નો હાલે, અમે એનું પેલું કરીને રાખશું ગલામાં ભેગા કરીને.
હાલો વહુ ને બાય બાય બધા.
ગિફ્ટ ખોલી જ નાખો.
વાંધો નહીં. આવી ખ્યાતિ પૂરી બે બે
મેં ઢીંગલીને તોડી નાખી, ઢીંગલીનું મોઢું.
એટલું એના માસીને ખવડાવી તું.
ઋત્વાને તો ખવડાવો કો.
એ ખબર નથી પડતી.
જા તું
ઓલા વિડિયા મૂક્યા હોય ને
બે રાખ, હાલો.
બે હારે
અહીંયા એકેય વયા ગયા.
આ તો જો લે હાથમાં દે. ઈ તો કટ કરી કરીને ખવડાવ્યા ખવડાવે. ઋતુને હું તો ગિફ્ટ આપું છું હો ઋતુ. શું લીધું ગિફ્ટમાં?
ગિફ્ટમાં કપ છે.
હમણાં ખોલીને જોઈએ આપણે.
પાણીનો ભરાય.
અહીંયા જાતી હતી સુરા કાકા.
હાલી ના.
કાપી
પછી જોવા હે.
ના, એ આ
આ તો હોયા ક્યાં હું? કેક ખાવી.
તું આખો કેક ગિફ્ટમાં એમ કહું.
રીસુ એમ ના કરાય.
મૂકી દે.
તમારો શ્રીમત નો વિડીયો અમે ઓમાં ઓલો કરી
જોયો મેં.
હાલો ભાઈ, ના. હાલો.
મેં તો આવી ગયું.
મને પેન ડ્રાઈવ લઈ જા ને એમાંથી.
લગનની નો દીધી, નકર કરણ ને લગનની.
એ દીધી લગન.
એના હાટે મને ખવડાવી દેજે.
હા, મને હવે બધા
હવે બેઠા.
હાલો સાઈમાં.
હાલો સાઈમાં કાકી.
મસ્તની કેક લઈ આવ્યા તારા માટે.
ના, તું લઈ લાવ સાઈમાન ખોડે.
એ તો કહું, મને હવે વધારે નથી.
હાલો.
કાંઈ ન હોય.
ખાઈ જાઓ.
કઈ ન હોય, આમ કરો લાડ બાજુ.
એ વહી ગઈ ઘરે, વહી ગઈ, વહી ગઈ ને.
હાલ લાડુ ફટાફટ આવ્યું. હાલો તો મમ્મી ને જઈએ મેરેજમાં. ક્યાં મેરેજમાં જાવ છો ને?
લાડો આવજો.
મમ્મી પપ્પાની જો મેરેજ છે ત્યાં જાય, હું તો નથી જાતી. હાલો.
આ તો આવ્યા તા રોકાઈ ગયા, નકર તો.
ચલો આવજો. હાલ કઈ ચિંતા ન કરતી.
હા, ઊભી રહો, હું તને ખવડાવું. તું મને થોડું.
ક્યાં? અહીંયા હે. હાલ હાલ તો કઈ ઉપાધિ ન કરતી. નિરાતે જાજો ને કઈ ઉપાધિ ના કરતી.
બાઈને ભરી ભરી છૂટા કરાવે.
વિશાળ ને વાળ.
ત્રિશુડો.
એ મારી રે.
જોતો ઈ. આ બાજુ
એને બેન એને.
ડાગલું બની ગયું.
હવે તું તો ગઈ ના.
આ એ.
એક મિનિટ, એક મિનિટ, એટલું ના હોય, થોડું થોડું હોય.
ઓલો બચી લઈ ગયો ને એને આપણો લઈ લે.
અહીંયા આવ, અહીંયા આવ.
તમે ખુલ્યું છો હો.
આ ચોટી મારો દીકરો.
ક્યાં?
જરાક જ.
ક્યાં કઈ જોઈએ?
જરાક જ.
હવે કે એને કે હાવ ખાવા ટાણે થઈ ગયા.
ઈ ગુલાબી ક્રીમ હોય ખાવા.
ના હવે.
હાલ મેં તું ખવડાય.
ચલો, મિતુ આવ્યો, મિતુ સિંહ, અભુ સિંહ.
લઈ લે. એ આને જ ખવડાવજે તું, આને ખવડાવ. આ મમ્મી ભાઈ ભાઈ. હા, જે કરવું હોય.
હાલો, બેયને ખવડાવી દે ને ભાઈ, તું બેયને થોડી થોડી ખવડાવી દે.
હવે ઈ ખોટી કાઢ.
આવવાનું કરો.
ભાવના એ તો ઓલરેડી વધારે ખાઈ લીધી, એને નહીં ખવડાવી તો હાલશે. ભાવના નથી ભાવતી.
અબુઆલ કરો.
અબુ જડક મોઢામાં સોપડી દેજે ઓલાને કોરો છે ઈ.
કપડામાં
મને મારો એ નથી.
આ
મારું આમ પક્કા કહેવાય આપણે.
જો તો એ ખવડાવે તો જો.
ઈના સીધો કઈ તો જોવું હોય.
હા.
ઋતુબેન,
તારા માટે જો કપ આવ્યો, ઉઠ જો ઈચી.
એમાં નાખો પાણી હવે.
વાહ,
વાવ, લાઈટ વાળો કપ આવ્યો એ તારા માટે ઋતુ.
જો કેટલો મસ્ત હે.
હવે ઉઠી છે હો.
હવે તો ગિફ્ટ જોઈને ઉઠે જ ને ઢીંગલો.
ગિફ્ટ જોવા આવી છે તું, ગિફ્ટ જોવા હે ઋતુડા?
ગિફ્ટ જોઈને ઉઠા અમારી આ તમને રોવું આવે છે.
મારો ઋતુડો.